સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે.
જે પ્રકારનું કમોસમી વરસાદના કારણે પારાવાર નુકસાન ખેડૂતોને થયું છે અને પોતાની જાતને ખેડૂતોના હામી, અને ભૂતકાળમાં તો એવું કહેતા હતા કે ખેડૂતોની પાર્ટી એવું કહેતા હતા, અને જ્યારે ચૂંટણીઓ થઈ ત્યારે પણ એટલા બધા વચનો આપ્યા કે ખેડૂતોની આવક બમણી કરીશું, એમને ટેકાના ભાવની ચિંતા કરવાની જરૂર નથી, એમની પેદાશને ફિનિશ પ્રોડક્ટમાં કન્વર્ટ કરીને એમને ખૂબ મૂડીપતિ બનાવીશું અને દરેક ખેડૂતને ઘેર મારુતિ હશે, એવી વાત કરનારા પોલિટિકલ લીડરો મને લાગે ક્યાં ખોવાઈ ગયા છે. આ તો રાજ્યની સરકારના મુખ્યમંત્રીએ પેકેજ જાહેર કર્યું એક હજાર દસ હજાર કરોડનું અને પંદર હજાર કરોડની ખરીદીની વાત કરી, ત્યારે એક બાજુ એક લાખ ચાલીસ હજાર કરોડ જેટલું ભયંકર મોટું નુકસાન થયું હોય ત્યારે એ નુકસાનની સામે મને લાગે છે પૂરા દસ ટકા પણ આ જોગવાઈ કરવામાં આવી નથી. ત્યારે એ સંજોગોમાં ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. ભૂતકાળમાં જે પ્રકારે સોનિયાજીના નેતૃત્વમાં ડૉક્ટર મનમોહનસિંહજીએ બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા. આ જ લોકો બૂમો પાડતા કે દેવા નાબૂદ કરશો તો બેન્કો ઉડી જશે, આ દેશનું અર્થતંત્ર ખાડે જશે. બેન્કોએ મજબૂત રહી, ઇન્દિરા ગાંધીએ નેશનલાઇઝ કરેલી અને દેશ પણ મજબૂત થયો. ત્યારે અમારી લાગણી માંગણી ખેડૂતો વતીથી, ગુજરાતની પ્રજા વતીથી એ છે કે તાત્કાલિક ધોરણે કેન્દ્રની સરકાર ઇન્ટરવીન કરીને ખેડૂતોના દેવા નાબૂદ કરે.